ભાવનગર મહાનગરપાલિકા કચેરીમાં મેયરના અધ્યક્ષસ્થાને સાધારણ સભા યોજાઈ સભામાં ચાર મુખ્ય એજન્ડાઓ રજૂ કરીને સર્વસંમતિથી મંજૂરી આપવામાં આવી જીએસટી દર ઘટાડા અંગે અભિનંદન આપવા માટે એક એજન્ડા ઉપસ્થિત કરાતા કોંગ્રેસ પાર્ટીના સભ્યો નાના વર્ગના લોકોને વેરા ઘટાડાની માંગ સાથે વિરોધ નોંધાવી અને વોકઆઉટ કરી દીધો હતો ભાવનગર મહાનગરપાલિકામાં છેલ્લા પાંત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું છે વિકાસના કાર્યમાં કોંગ્રેસ હંમેશને માટે સહકાર આપતું હોય છે જ્યારે મેં પ્રશ્ન પૂછેલો છે ને તો વારો ના આવે ને આના માટે મને બોલતો અટકાવવા માટેની વાત હતી ત્યારે અમે આજે સામાન્ય સભામાં જીએસટી ઘટાડ્યો તમે ઘટાડ્યો સારી વાત છે લોકોને એની રાહત મળવી જોવે અમે એમાં સહમત છીએ પણ આ વધાર્યો તો કોણે એનો જવાબ ન આપ્યો ત્યારબાદ બીજો પ્રશ્ન મેં કરેલો છે કે ભાઈ કેન્દ્રમાં તમારા મોદી સાહેબ જો વેરો ઘટાડતા હોય ગરીબ અન્ય મધ્યમ વર્ગને રાહત આપતા હોય તો ભાવનગર મહાનગરપાલિકામાં જે શ્રમયોગી કહેવાય વાણંદ સમાજ છે દરજી સમાજ છે લુહાર સમાજ છે મિસ્ત્રી સમાજ છે ભાઈ પાટી વણતા ભાઈઓ છે અને લારી ગલ્લાવાળા આ શ્રમયોગીઓને જેની દુકાન હોય એમને પણ ઘર વેરામાં રાહત આપો અને એમની પાસેથી જે વ્યવસાય વેરાના મોટા મોટા બિલ આવ્યા છે એ પણ રદ કરો એવી એમણે માંગણી કરી તો એવું નથી કર્યું આ તો ખાલી કાયફા લક્ષી કાર્યક્રમ આપવા છે ટેક્સ ઘટાડ્યો ટેક્સ ઘટાડ્યો ખરેખર શહેરીજનોને ટેક્સ ઘટાડ્યો એનો એક પણ લાભ મળતો નથી ત્યારે અમે રાજી છીએ ઘટાડ્યો એટલે પણ ફરીથી વિશેષ ઘટાડવાનું એટલે કહું છું કે તાજેતરમાં સ્કૂલ કોલેજના એન્યુ સેવન કરી અને ટેક્સ ઘટાડ્યો તો એ ટેક્સ પાછો લઈ અને દુકાનદારોને નાના મધ્યમ વર્ગના જે કઈ શ્રમયોગી કારીગરો કારીગરો છે એને રાહત આપો એવી અમારી માંગણી હતી એવી માંગણી નહીં સ્વીકારવી એટલે અમે સામાન્ય સભામાંથી વોકઓવર કર્યો છે સાધારણ સભા ભાવનગર મહાનગરપાલિકામાં એક થી ચાર કાર્યો લેવામાં આવ્યા હતા પ્રશ્નોત્તરીનો એક કલાકનો સમય ફાળવવામાં આવ્યો હતો એક થી ચાર કાર્યોમાં આર્થિક સહાય રહેણાંકી પ્લોટ લીઝ પટ્ટો રેન્યુ અને આવાસ યોજનાની દુકાનો જેને પંચોતેર ટકાની રકમ લઈ ફાળવવા અંગેની કાર્ય હતું તરસમિયા કોમ્યુનિટી હોલનું ભાડાનો ઠરાવ નક્કી કરવાનો આ ચાર કાર્યો સર્વાનુમતે પાસ કરવામાં આવ્યા છે કોંગ્રેસ પક્ષે વોકઆઉટ કર્યું હતું અધ્યક્ષ સ્થાનેથી ઠરાવ જે કરવામાં આવ્યો તેમાં કેન્દ્ર સરકાર દ્વારા જીએસટીમાં ટેક્સ ઓછો કરવાની બાબત માટે આ ઠરાવ કરવામાં આવ્યો હતો અભિનંદન દેવામાં આવ્યા માટે આ ઠરાવ કરવામાં આવ્યો હતો તેનો તે લોકોએ બીજી રીતે વિરોધ કરીને આનો વિરોધ કર્યો અને કોંગ્રેસના ભાઈઓએ વોકઆઉટ કર્યા હોવાથી આ ઠરાવ સર્વાનુમતે મંજૂર કરવામાં આવે કોંગ્રેસના સભ્યોએ ટેક્સ ઘટાડવાની માંગની વાત કરી તો અમુક એને મુદ્દા પણ કીધા પણ એકને ગોળ ને એકને ખોળ એવું આપી શકાય નહીં કોર્પોરેશન દ્વારા કોર્પોરેશન દ્વારા તટસ્થ રીતે વહીવટ કરવો જોઈએ